HM કિચનમાં તમે જોઈ રહ્યા છો સરગવાની સિંગનું શાક, જે એક વ્યુઅર્સની ડિમાન્ડ હતી તે હું આજે એકદમ નવી જ રીતે બનાવી રહી છું. તો અહીં મેં સરગવાની સિંગ લીધી છે. તમને સરગવાની સિંગ જાડી જે ગર્ભવાળી આવે છે તેવી ફાવતી હોય તો તેવી પણ લઈ શકો છો. મેં અહીં મીડિયમ સાઇઝની સરગવાની સિંગ લીધી છે અને તેને એક આંગળી જેટલા પીસમાં કટ કરી લીધી છે. તો આ રીતે મેં અહીં બેથી ત્રણ સરગવાની સિંગને પીસ કરી અને લઈ લીધી છે. તેને હવે મેં એક કુકરમાં રાખી અને થોડું પાણી એડ કરી અને તેની એક વિસલ આવે તેટલી વાર તેને આપણે ગેસ ઉપર રાખીશું. ત્યારબાદ એક કઢાઈની અંદર ત્રણથી ચાર ચમચી તેલ લેવાનું છે. તેલ તમારું ગરમ થાય એટલે તેની અંદર રાઈ એડ કરવાની છે વઘારમાં, અને ત્યારબાદ જે એક વિસલ બોલાવી અને સરગવાને આપણે જે બાફી લીધો છે તે સરગવો એડ કરવાનો છે. આ રીતે સરગવાની સિંગ બધી જ તેલમાં એડ કરી દેવાની. આપણે બધા ઘરે આ શાક તો બનાવતા જ હોઈએ છીએ, પણ થોડું થોડું કોઈ પણ ચેન્જીસ આવે છે તો ત્યારે ત્યારે આપણને કોઈ નવો સ્વાદ પણ માણવા મળે છે અને ઘણીવાર તે સ્વાદ એટલો બધો આપણને ગમી જાય છે કે આપણે અવારનવાર તે જ સ્વાદ પ્રમાણે શાક બનાવતા હોઈએ છીએ અને બનાવવાનું પસંદ પણ કરીએ છીએ. હવે સરગવાની સિંગ તેલમાં આ રીતે એડ કર્યા બાદ તેની ઉપર મેં બેથી ત્રણ ચમચી લાલ મરચું એડ કર્યું છે. તમે લસણવાળું મરચું લેવા માંગતા હો તો લસણવાળું પણ અહીં લઈ શકો છો. સાથે સાથે મેં એક ચમચી હળદર પાવડર અને એક ચમચી ધાણાજીરું પાવડર એડ કર્યો છે. ત્યારબાદ અહીં હું ખાટી છાશ ત્રણ વાટકી લેવાની છું. મેં અહીં છાશ અને લોટનું માપ તમને કહું તો તે રીતે લીધું છે કે દોઢ વાટકી લોટ લેશું તો તેની સામે ત્રણ વાટકી છાશ લેવાની છે. જો તમારી છાશ વધારે પડતી ખાટી હોય તો તમે અડધું પાણી અને અડધી છાશ તે રીતે પણ લઈ શકો છો, પણ હું અહીં ફક્ત છાશ જ લઉં છું. ત્રણ વાટકી મેં અહીં છાશ લીધી છે. હવે ચમચાની મદદથી સિંગ ભાંગે નહીં તે રીતે હળવા હાથે ચલાવી લઈએ અને આ છાશને એકદમ ધીમા ગેસે ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરવાની છે, તે પ્રોસેસ કરશું. અહીં મિત્રો, તમને હું એક ખાસ વાત જણાવી દઉં કે કોઈ પણ ચણાના લોટની વસ્તુ હોય ત્યારે મેં અત્યારે મીઠું એડ કર્યું તો ત્યારે તે ધ્યાન રાખવાનું કે તમારી ક્વોન્ટિટી કેટલી છે તે પ્રમાણે મીઠું એડ કરવાનું. ગાંઠિયાનું શાક બનાવીએ, સેવનું શાક બનાવીએ તો પહેલાં પાણી એડ કરી દેવાનું, પાણી કેટલું છે અને આપણી જે રસોઈ છે, વાનગી છે તેની ક્વોન્ટિટી કેટલી છે તે જોઈ ત્યારબાદ મીઠું એડ કરવાનું, જેથી આ શાક ખારા ન થઈ જાય. ઘણીવાર ચણાના લોટની વસ્તુ આપણે કોઈ પણ બનાવીએ છીએ તેમાં મીઠું ચડિયાતું થઈ જાય છે, માટે અહીં ખાસ ધ્યાન રાખવાનું. હવે બીજા વાસણમાં મેં દોઢ વાટકી ચણાનો લોટ લીધો છે. અહીં હું શાક લોટ છૂટો રહે તે રીતનો બનાવું છું, માટે આ રેશિયો રાખ્યો છે. તમ હવે લોટની અંદર મેં તેલ એડ કર્યું અને તેને તેલ એડ કરી અને સરસ લોટને મિક્સ કરી લેવાનો છે અને તેલની ક્યાંય ગુટલી ના પડે તે રીતે લોટને આ રીતે હાથેથી મસળી અને તૈયાર કરી લેવાનો છે. જો તમે થોડું લિક્વિડ ફોર્મમાં શાક પસંદ કરતા હોય તો તમારે અહીં આપણે ડબલ લીધું છે, પરંતુ એની જગ્યાએ ત્રણ ગણું લેવાનું, એક વાટકી લોટ અને ત્રણ વાટકી છાશ લેવું, જેથી તમારું શાક થોડું લિક્વિડ ફોર્મમાં થશે. તમે જોઈ શકો છો કે મારી છાશ જે મેં વઘારી હતી તે શાકની આ પૂરેપૂરી ઉકળી ગઈ છે. તો હવે આ ચણાના લોટને દરેક જગ્યાએ આવે તે રીતે ફરતો આ રીતે હાથેથી ફેલાવી દેવાનો છે, સ્પ્રેડ કરી દેવાનો છે અને તેને બધી જ જગ્યાએ આ રીતે સ્પ્રેડ કરી દેશું. તમે જોઈ શકો છો કે પાણી ઉકળી ગયું છે તો આપણું શાકમાં જે તેલ મૂક્યું હતું તે બધું જ ઉપર આવી ગયું છે. તે રીતે પણ તમે ચેક કરી શકો છો કે હવે છાશ બરોબર થઈ ગઈ છે કે નહીં. જો આ રીતે તેલ છૂટું પડી જાય ત્યારબાદ તમે આ રીતે લોટ એડ કરી દો. લોટ એડ કર્યા પછી એકદમ હળવા હાથે લોટને આ રીતે છાશમાં ડુબાડવાની છે, અથવા તમે હળવા હાથે હળવો ચમચો એક જ વાર ફેરવવાનો છે, વધારે ફેરવવાનો પણ નથી. હવે ધીમાના ધીમા ગેસે શાકને એકદમ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે થવા દેવાનું છે. હું તમને દરેક સ્ટેપ બતાવું છું, આ રીતે તમે કરશો તો તમને કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. હવે તમે જોઈ શકો છો કે ફરીથી શાકમાં તેલ છૂટું પડી ગયું છે, એટલે આપણો જે ચણાનો લોટ આપણે એડ કર્યો છે તે ચડી ગયો છે. આ શાક થઈ ગયું છે કે નહીં તે જોવા માટે બીજી રીત પણ છે. આ શાકમાં જે લોટ આપણે એડ કર્યો છે તે લોટ આ રીતે નીચે થોડોક ચોટે છે. નીચે થોડો ચોટવા લાગે એટલે સમજી લેવાનું કે આપણો લોટ પૂરેપૂરો ચડી ગયો છે. આને ફરીથી હળવા હાથે આ રીતે મિક્સ કરી લીધું તો આપણું શાક તૈયાર થઈ ગયું. તો આ રીતે સરગવાનું શાક તૈયાર થાય છે. તો અહીં મારું આ શાક તૈયાર થઈ ગયું છે. તેને તમે રોટલી સાથે સર્વ કરી શકો છો. તેમજ મેં વ્યુઅર્સની માંગ પ્રમાણે આ સરગવાનું શાક બનાવવાની તેમજ તેમની રીત તમારી સુધી પહોંચાડવાની પૂરેપૂરી કોશિશ કરી છે. તો મિત્રો, તમે પણ આ રીતે કોઈ શાકની અથવા કોઈ પણ વાનગીની રેસીપી જાણવા માંગતા હો તો તમે મને કોમેન્ટ કરી શકો છો. અને મિત્રો, તમે આ જ રીતે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો. ફરીથી મળીશું નવા આઈડિયા સાથે HM KITCHENમાં. ધન્યવાદ.